દિયોદર અડીખમ. ગુજરાત સરકાર દ્વારા જિલ્લાની જાહેરાત કરી ત્યારથી ભાભર, કાંકરેજ, ધાનેરા, દિયોદરમાં વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. હમણાં જ તાજેતરમાં દિયોદર ખાતે સૂચિત ઓગડ જિલ્લા માટેની એક વિશાળ જનમેદની વચ્ચે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે આજે સાતમા દિવસે પણ દિયોદર ખાતે રેસ્ટ હાઉસની આગળ ઉપવાસ આંદોલન શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ ઉપવાસ આંદોલનમાં ભરતસિંહ વાઘેલા, પ્રદીપભાઈ શાહ, નાગજીભાઈ ભુવાજી, કરસનભાઈ તેમજ કેપી માળી અને અન્ય વ્યક્તિઓ ઓગડ જિલ્લા માટે સમર્થનમાં આવ્યા હતા અને એક જ માંગ છે કે અમારે જિલ્લો ઓગડ જિલ્લો તેમજ ભાભર માટે ઓગડ જિલ્લો અને કાંકરેજ માંગે પણ ઓગડ જિલ્લો અને આવા સૂત્રો ઉચ્ચાર કરી ઉપવાસ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
હવે આજના ધરણા એવા છે કે લગભગ આમ તો 2018 અને 2022થી પૂર્વ મંત્રીઓ, મુખ્યમંત્રીઓએ અમને વિશ્વાસ આપેલો છે કે આવનાર સમયની અંદર દિયોદર સેન્ટર બનશે અને ઓગડ જિલ્લો એનું નામકરણ થશે. એ પછી ઘણી બધી અમારી મિટિંગ થઈ. પરમ દિવસે કદાચ 5 તારીખે અમારી મહાસભા હતી. મહાસભામાં અમારી ઓગડ સમિતિ આગેવાનો, ભાજપના પણ આગેવાનો હતા, આપના હતા અને હરેક લોકોએ અમને સમર્થન આપ્યું હતું અને અમારા સાથે બધા જોડાયેલા છે. આજથી અમે એવું નક્કી કર્યું છે કે અમારી ઓગડ સમિતિ, એની અંદર બધા આગેવાનો પણ છે, ભાજપના, કોંગ્રેસના અને આપના, અને સર્વ જનતાએ અમને સમર્થન આપ્યું છે કે અમે તમારી સાથે છીએ. તો અમે અત્યારે ઉપવાસ પર ઉતરેલા છીએ. ઉપવાસનો અમારો કોઈ દિવસ નક્કી નથી. આજ થાય, 10 દિવસ થાય કે મહિનો થાય કે 2 મહિનો થાય, આ અમારી લડત ચાલુ રહેશે. બીજું કે સરકાર સામે અમારે થરાદ જિલ્લો આપે એમનો અમને કોઈ વાંધો નથી, પણ અમને ભૂતકાળની અંદર જે અમને જિલ્લો જાહેર કર્યો હતો એ બાને આજે જીઆઈડીસી તો કદાચ લગભગ 25 વર્ષ પહેલાં છે. ભૌગોલિક દ્રષ્ટિએ ગણાય તો રેલવે સ્ટેશન અહીંયા છે, પ્રાંત કચેરી અહીંયા છે, એપીએમસી અહીંયા છે, સરકારી બધી કચેરીઓ અહીંયા છે અને દિયોદર શાંતનું એક વાતાવરણ છે. તો દિયોદરની અને દિયોદરની સાથે સાથે અમને ભીલડી પણ અમારી સાથે છે, કાંકરેજ પણ અમારી સાથે છે, લાખણી અમારી સાથે છે. તો અમે આ અમારો જે ઉપવાસ પર ઉતરેલા છીએ, અમારી કમિટી આજે 5 જણા બેસે, કાલે 10 જણા બેસે, એમ કરતાં કરતાં જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. બોલો ઓગડનાથ મહારાજની જય.